TRP ગેમ ઝોનની ફાઇલ કમિશનરેટમાંથી ગુમ થઈ ગઈ છે. મહત્વનું છે કે ગૃહ વિભાગે ગુમ થયેલી ફાઇલ મામલે તપાસના આદેશ આપી દીધા છે. જવાબદાર સામે કડક પગલાં લેવા માટે આદેશ આપ્યા છે. એસઆઈટી દ્વારા પણ અલગથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, જણાવશો કે rajkot TRP ગેમ ઝોનની ફાઇલ કમિશનરેટમાંથી ગુમ થઈ ગઈ છે, હવે તપાસના આદેશો આપવામાં આવ્યા છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો rajkot TRP game zone છે તેની તપાસ એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. આ તપાસ જે થઈ રહી છે તેની અંદર જે મંજૂરી આપવામાં આવી તેની એક ફાઇલ ગુમ થઈ છે. આ ગુમ થયેલી ફાઇલના સંદર્ભમાં પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. તે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મુખ્યત્વે આ તપાસ જે છે તે કમિશનરેટમાં કઈ રીતે ગુમ થઈ તેના સંદર્ભમાં જે છે તે સ્થાનિક પોલીસની સાથે જે ક્રાઇમ બ્રાન્ચ છે તે ઉપરાંત એસઆઈટી જે છે તે તપાસ કરી રહી છે અને સાથે જ આ જે તપાસ છે તપાસની અંદર ક્યાંક ને ક્યાંક જે ફાઇલ ગુમ થવાના મામલે જે કમિટી જે છે તે કમિટી પણ તપાસ કરી રહી છે. મુખ્યત્વે આ તમામ બાબતો ઉપર જે તપાસ છે તે થઈ રહી છે તેનો એક ભાગ છે અને તેમાં જે ફાઇલ હતી જેની મંજૂરી આપવામાં આવી હતી તેના સંદર્ભમાં હતી અને આ ફાઇલ કઈ રીતે ગુમ થઈ છે, શું છે તેની વધુ તપાસના અંતે જ ખબર પડશે, પરંતુ જે વિગતો જે છે તે મેળવવા માટેના સીધા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જી.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ.